Kheda ના નડિયાદમાં પતિની માંદગીને હથિયાર બનાવી અને મહિલાનું શોષણ કરનારા શખ્સનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. દુકાનદારે મહિલાની મજબૂરીનો લાભ ઉઠાવી અને આર્થિક તેમજ જાતીય શોષણ કર્યું હતું. મહિલાનું શોષણ કરનાર શખ્સ રઈશ મહિડા કુખ્યાત બુટલેગર હોવાનું પણ ખુલાસો થયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બુટલેગરના કબજામાંથી દરોડા પાડી અને લાખો રૂપિયાનો દારૂ પણ ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે રઈશ મહિડા અને પરિણીતા 7 વર્ષથી પરિચયમાં હતા, ત્યારે મહિલા પાસેથી તેણે રૂપિયા પણ લીધા હતા અને તે મહિલાના પુત્રને મારવાની ધમકી આપી શારીરિક શોષણ પણ કરતો હોવાનો ખુલાસો થયો છે. આ કેસમાં ડીએસપીએ આરોપીને જ્ઞાતિ છુપાવી હતી કે કેમ તે અંગે પણ તપાસના પીઆઈને આદેશ કર્યા છે.
કે હું જેલમાંથી છૂટીને તો ગમે એટલા કેસ કરશે ને પોલીસ સ્ટેશન કશું બગાડવાનું છે નહીં. હું મોટો બુટલેગર છું, બધાને પૈસા આલું છું. તો મેં એવી રીતે એકવાર પહેલા બી ફરિયાદ કરી હતી, તો પાછી લઈ લીધી હતી. બધું ધમકાઈ હતી એની મને કે તું કેસ પાછું લઈ લે, તારા લીધે તારા છોકરા સજા ભોગવશે. તો મને દીકરી મારો સપોર્ટ નતો હતો તો મેં લઈ લીધી હતી. અને અત્યારે પેલા હિન્દુ હિન્દુ મુસ્લિમ કરીને બધું નીકળે છે ને, તો એ ભાઈને મને સહારો મળ્યો છે અત્યારે. તે ભાઈ મને બહુ સપોર્ટ કરે છે અત્યારે. તો હું આગળ કેસમાં વધુ છું કે તમારે મારે જોડે ઘટના બને છે ને એવી બીજા કોને જોડે ના બનવી જોઈએ એમ.
નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે ગુનો દાખલ થયેલ છે, જેમાં બળાત્કાર અંગેની ફરિયાદ પીડિત મહિલાએ આપેલી છે અને જે આરોપી છે એ રઈશ જશુભાઈ મહિડા કરીને છે. એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આરોપીને અટક કરેલ છે અને આગળ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગી આગળની તમામ કાર્યવાહી કરવામાં આવશે.